નમસ્કાર, લલકાર ન્યૂઝ સાથે હું વિરલ. રાજ્યમાં અસામાજિક તત્વો જાણે બેફામ બન્યા હોય એવું એક ચિત્ર છે. સમયાંતરે મારામારીની ઘટના સામે આવે છે ત્યારે સવાલ એ થાય છે કે ખરેખર પોલીસની કામગીરી શું હોવી જોઈએ અને આ ચિત્ર પરથી કહી શકાય કે પોલીસની કામગીરી શું છે. આ સમગ્ર મામલો શું છે એ અંગે વાતચીત કરીએ પેલા લલકાર ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. બગદાણાની બબાલ જ્યાં હજી શમી નથી ત્યાં હવે ઉનામાંથી યુવકને માર મારવાનો મામલો સામે આવ્યો છે. મોડી રાત્રે આ ઘટના બની હતી અને કેટલાક અજાણ્યા શખ્સો એક યુવાન ઉપર પટ્ટા વડે તૂટી પડ્યા હતા, મારામારી કરી હતી અને દેવાવાળી પણ કરી હતી. વાંક ખાલી એટલો હતો કે યુવાને માત્ર રોડ ઉપરથી ખસી જવાની વાત કરી અને એવામાં કેટલાક શખ્સો ગરમ થઈ ગયા અને ગુસ્સે ભરાયા. ગુસ્સે ભરાયા સાથોસાથ ગાળાગાળી કરી અને માર મારવાનો મામલો સામે આવ્યો. સમગ્ર ઘટનાને લઈને જ્યારે પોલીસ તપાસ કરવામાં આવી અને સીસીટીવી ફૂટેજ દ્વારા તેમને પકડી લેવામાં આવ્યા તો પોલીસે પણ આ અંગે ગંભીરતાથી નોંધ લઈને કાર્યવાહી કરી. યુવાનોને ઢોર માર માર્યો તો યુવાનની ફરિયાદના પણ એવો પણ આક્ષેપ છે કે જ્યારે ફરિયાદ લખવા જ્યારે પહોંચ્યા ત્યારે વાત અલગ હતી અને જ્યારે કાર્યવાહી થઈ ત્યારે વાત કંઈક અલગ થઈ ગઈ. મૂળ મુદ્દો એ છે કે જ્યારે રાજ્યમાં આવી મારામારીની ઘટના બને છે ત્યારે પોલીસ પેટ્રોલિંગ અને પોલીસની કામગીરી સામે ચોક્કસથી સવાલ ઉઠે છે. તો બીજી તરફ યુવાનોએ એવો પણ આક્ષેપ કર્યો કે જ્યારે પોલીસે તેમનું નિવેદન લીધું ત્યારે સંપૂર્ણપણે સ્પષ્ટતા તેમણે કરી દીધી હતી, પણ જ્યારે આ શખ્સોને પકડવામાં આવ્યા અને ઘટના સ્થળે લઈ જઈને માફી મંગાવવામાં આવી ત્યારે ફરિયાદમાં કંઈક બીજું સામે આવ્યું હતું. જોઈએ આ સમગ્ર ઘટના. આ સમગ્ર મામલે શું કહેવું છે એક સંગઠનના પ્રમુખનું એ પણ સાંભળી લઈએ.
ગઈકાલે તારીખે રાતે આપણા જે Una શહેરના એક પોશ એરિયો એટલે કે 80 ફૂટ રોડ છે, ત્યાં રણજીતભાઈ બાંભણિયા જે અવારનવાર મુસ્લિમ વિધર્મીઓ દ્વારા અડ્ડો જમાવીને બેઠા છે, જ્યાં હિન્દુ બેન દીકરીઓની છેડતી અવારનવાર થાય છે. પોલીસ પ્રશાસનને અવારનવાર ધ્યાન દીધું ત્યાં એ બાબતે રણજીતભાઈ બાંભણિયાએ જે લુખા તત્વોને ત્યાં ટપાડતા કીધું કે ભાઈ, તમે અહીંયા દારૂ, ગાંજા, સિગરેટ એવું પીવોમાં, અમારા હિન્દુ બેન અહીંયા વોકિંગ કરવા નીકળે છે. તો આ લોકોએ સીધું રણજીતભાઈને મામા અને બેનમાં ગાળો આપી અને રણજીતભાઈ ગાડી લઈને ગયા તો એની પાછળ જઈ અને સમીર ગેસ એજન્સી પાસે જઈ આ લોકોએ રણજીતભાઈ ઉપર જીવલેણ હુમલો કર્યો છે. એની ઇનોવા કાર તોડી નાખી છે, એના ગળામાં રાખેલ ચેન લૂંટી લીધો છે અને 15થી 20 વિધર્મી શખ્સો દ્વારા આ યુવાન ઉપર ગંભીર રીતે આણે હુમલો કર્યો છે અને આને જાનથી મારવાની કોશિશ કરી છે. અને જેમ હિન્દુ એરિયામાં આ લોકો પોતાનો ખોફ જમાવવા માંગતા હોય એ રીતે કરેલું છે. અને પોલીસ પ્રશાસને આ લોકોને છાવરવા માટે માત્ર ને માત્ર એફઆઈઆરમાં ખાલી 3થી 4 લોકોના નામ ઉમેરા કર્યો છે, પણ હકીકતમાં 8થી 10 યુવાનો આ યુવાનને જાહેરમાં મારી અને હિન્દુ એરિયામાં ખોફ જમાવવા માટે અને પોતાનો આતંક દેખાડવા માટે આ કાર્યરત કર્યું છે. એટલે આવા લુખ્ખા તત્વો અને જે બે સમાજ ઉપર એચએમ થાય એવું કાર્ય કરવાવાળાઓને તાત્કાલિક ઉનામાં સરઘસ નીકળે અને જો આવનારા દિવસોમાં કંઈ નહીં થાય પરિણામ તો હિન્દુ સમાજ આખું સમગ્ર Una બંધ રાખી અને કોળી સમાજ અને હિન્દુ સમાજ અને દલિત સમાજ બધો સાથે રહી અને આખું બંધનું એલાન આપશે અને આવેદન આપે અને મોટી સંખ્યામાં મોટી સંખ્યામાં આવેદન આપશે. અને 2 દિવસ પહેલાં જ દલિત સમાજ માટે પણ આ બનાવ બનેલો હતો, પણ અહીંના તાત્કાલિક પીએસઆઈ સરવૈયાએ કંઈ ગંભીરતાથી નોંધ લીધી નથી અને આરોપીઓને છાવર્યા છે અને તાત્કાલિક જામીન પણ અપાવી દીધા છે, જ્યારે ગંભીર એમાં એક્રોસિટી અને એવી ગંભીર ધારાઓ પણ લીધી નથી. એટલે ક્યાંક ને ક્યાંક પોલીસ આવા આરોપીઓને, બુટલેગરોને છાવરે છે. એટલે અમારી પ્રશાસનને નમ્ર છે કે જો આ પાછું બીજું Una એ બગદાણા ન થાય એના માટે આજના તાત્કાલિક કડકમાં કડક પગલાં લેવાય અને આરોપીઓનું સરઘસ નીકળે એવી હિન્દુ સમાજની, કોળી સમાજની અને દલિત સમાજની માગણી છે. આ વિડીયો બનાવવાનું કારણ એક જ છે કે હિન્દુ સમાજ ભયના ઓથારે જીવે અને આ લોકો પોતાનું ઉનામાં વર્ચસ્વ જમાવવા માટે હિન્દુ સમાજને ટાર્ગેટ અવારનવાર કરે છે. આવા જે સારા સારા એરિયા હોય, બસ સ્ટેન્ડ હોય, હિન્દુ સમાજની સ્કૂલો હોય, ત્યાં ત્યાં પણ આ વિધર્મીઓ દ્વારા અવારનવાર હિન્દુ બેન દીકરીઓની છેડતી થાય છે અને પોલીસ પ્રશાસન માત્ર ને માત્ર મૂક પ્રેક્ષક બનીને જોઈ રહે છે. અને હિન્દુ સમાજના જ્યારે હિન્દુ સંગઠનો બધા કંઈક ને કંઈક કરે છે તો એને બીજા કેસમાં ફસાવવા માટેનો પ્રયત્ન કરે છે. એટલે આ જ પ્રશાસનને સ્ટ્રિક્ટ વોર્નિંગ દેવામાં આવે છે કે જો આવનારા દિવસોમાં કંઈ આનો નિકાલ નહીં આવે તો ઉનાના બધા હિન્દુ સંગઠનો એક થઈ અને આનો પ્રતિકાર કરશે અને જો પોલીસ પ્રશાસનથી કાંઈ ન થતું હોય તો હિન્દુ સમાજને સોંપી દે. આમાં અવારનવાર જે આરોપી હોય છે એ અવારનવાર એક બુટલેગર છે, એનો સન છે એવું જાણવા મળ્યું છે એમને, અને એની સાથે પણ રહેલા ગાંજાના વેપાર કરે છે, ડ્રગ્સનું કરે છે, એમડીનું પણ મોટા પાયે આ લોકો નેટવર્ક ચલાવે છે અને ઉનાના યુવાધન કઈ રીતે બરબાદ થાય એના માટે દિવસ રાત આ લોકો પ્રયત્ન કરે છે. અને અવારનવાર હિન્દુ બેન દીકરીઓ ફસાય માટે લવ જેહાદ, લેન્ડ જેહાદ બધું પણ ઉનામાં ચાલુ જ છે, પણ એનું કંઈક ને કંઈક પ્રશાસને હવે વિચારવું પડશે. અને આ એક ગંભીરતા તો બનાવે છે સાહેબ કે આ પોલીસ સ્ટેશન છે અને આરોપીઓની સામે ઊભેલા છે, કોઈ પોલીસ બસ મીઠી મીઠી અહીંની ચા પીએ છે અને એને કોઈને પકડતી નથી. એટલે પોલીસે હવે ગંભીરતાથી આ મુદ્દાને લેવો પડશે, કેમ કે અમે ઉનાને બીજું બગદાણા બનાવવા નથી માંગતા. છતાં પણ જો કાંઈ કરવું પડશે તો જેમ બગદાણામાં કોળી સમાજ એકતા દેખાડી છે એવી જ હિન્દુ સમાજ, ઉનાનો કોળી સમાજ એકતા દેખાડશે.
તો બીજી તરફ ભોગ બનનાર યુવાન શું કહે છે એને પણ સાંભળો.
હું 80 ફૂટના રોડેથી નીકળ્યો ને તો એ લોકો રોજના સિગરેટ ને ગાંજો ને બધું પીતા હોય, તો મેં એમ કીધું કે ભાઈ, તમે અહીંથી વયા જાવ, અહીંયા હું કરવા બેઠો?
કોણ પીતા હોય સિગરેટ ને ગાંજો?
એ આ લોકો જે મોમેલિયન હતા એ લોકો 8થી 15થી 20 જણા બેઠા હોય. અવારનવાર એ અરજી બી કરેલી છે એસપીની ઓફિસે આપણે, બરોબર.
પછી શું થયું ગઈકાલે?
પછી હું નથી નીકળ્યો તો પોલીસ સ્ટેશને હું અરજી કરવા આવતો હતો, તો હું અરવિંદભાઈની દુકાને સમીર ગેસ એજન્સી ભાઈ પહોંચ્યો તો એ લોકો આવીને સીધા મને મારવા માંડ્યા.
શેનાથી માર માર્યો?
એ અંદાજે 8થી 10 છોકરા હતા, બરોબર ને મને જેમ ફાવે એમ મારવા માંડ્યા ને મારો વિડીયો ઉતાર્યો એ લોકોએ.
શેનાથી માર માર્યો તમને?
પટ્ટાથી, ઢીકા પાટું, પટ્ટા, એટલે મને મારવા માંડ્યા એમને ને મારો વિડીયો એ લોકોએ ઉતારી લીધો.
તમારી કારને નુકસાન પહોંચાડ્યું છે?
મારી ગાડી તોડી નાખી, મારા ગળામાંથી સોનાનો ચેન હતો એ લઈ ગયા.
આ અંગે તમે ફરિયાદ લખાવી છે ખરી?
આ ફરિયાદ લખાવેલી છે, પણ આમાં કઈ ફરિયાદમાં એવું કઈ જોવા મળ્યું નહીં મને. જે રીતના લખાવ્યું એ રીતના છે જ નહીં આમાં. આમાં ચાર જણ, ત્રણ કે ચાર જણ તો એ.
એફઆઈઆરમાં લખેલા છે.
રાજ્યમાં સમયાંતરે યુવાનોને મારામારીની જે આ ઘટના બને છે એના પરથી અસામાજિક તત્વોને જાણે કાયદો અને વ્યવસ્થાનો કોઈ ડર જ ના હોય એવું એક ચિત્ર ઉપસે છે. પોલીસની કામગીરી સામે સવાલ તો થાય છે, પણ પોલીસના એક્શનને લઈને પણ ક્યાંક એની ચર્ચા થઈ છે. હવે ઉનામાં સ્થાનિકોને એ વસ્તુની ચર્ચા કરી રહ્યા છે કે જે હવે પોલીસની કામગીરી છે એ ખરેખર કેવી હોવી જોઈએ. આ સમગ્ર મામલે આપનું શું કહેવું છે કમેન્ટમાં અવશ્ય જણાવજો.